porbandar પાલિકાની ઘોર બેદરકારીઓ સામે આવી રહી છે. જીઆઈડીસીના કેટલાક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે પાણીની પાઇપલાઇન તૂટી ગયા બાદ સમારકામ ન થતું હોવાથી લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. પોરબંદરમાં ભૂગર્ભ ગટરની કામગીરીમાં બેદરકારી અંગે અનેક ફરિયાદો ઉઠી છે. હાલ ઉદ્યોગનગર વિસ્તારમાં આ કામગીરી શરૂ થઈ છે, જેના લીધે સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. બેદરકારીથી ખોદકામના કારણે આ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા 20 દિવસથી પાણી વિતરણ બંધ છે, જેના લીધે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે.
હું રાજેશ્રી આચાર્ય, અહીં મીરાનગર એકમાંથી બોલીએ છીએ. અહીં આટલા 20 દિવસથી અહીંયા અમારે કામ ચાલુ છે, ગટરનું કામ ચાલુ છે, પાણીની લાઈનો કરે છે, પણ કોઈ જાતની વ્યવસ્થા છે નહીં. અત્યારે 20 દિવસથી અમને લોકોને પાણી નથી આપ્યું. અમે કેટલી વાર વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરી છે, પણ નથી લાઈન રિપેર કરતા કે નથી અમને પાણી આપતા. અમે 20 દિવસથી પાણી માટે ખૂબ જ હેરાન થયા છે. રોડમાં એવી રીતે આડાઅવળી ભરતી નાખીને વયા ગયા છે, અત્યારે માણસો નીકળી નથી શકતા છે, પાણા આડા આવે છે. કેટલી વાર જેસીબી વાળાને કીધું છે કે તમે લેવલ આપો, અમને નીકળવાની જગ્યા આપો, પણ કોઈ જાતનું મેનેજમેન્ટ અહીંયા છે નહીં. કોઈ એજન્સીવાળા કે કોઈ નગરપાલિકાના એન્જિનિયર અહીંયા ધ્યાન દેવા આવતા નથી. હવે અમે શું કરીએ, એના માટે અમે હેરાન છે.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે ખોદકામ બાદ લેવલિંગ કરવામાં ન આવતા રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બને છે. અનેક બિસ્માર માર્ગોના કારણે અકસ્માતનો પણ ભય રહે છે. ઉપરાંત ભર ઉનાળે 20 દિવસથી પાણી વિતરણ ન થતાં સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે.
બીના ઓમકારેશ્વર સમિતિ તરફથી બોલું છું. મીરાનગર 1 અને મીરાનગર 2 માં આજે લગભગ 20 થી 25 દિવસથી લોકો સખત હેરાન થાય છે. ગેસની લાઈન વાળા ખોદીને વયા જાય, રોડનું લેવલ કરતા નથી. ત્યાર પછી ગટર વાળા આવે છે, ગટર ખોદે છે, નાખે છે અને ફરી પાછા લેવલ કરતા નથી. પાણીની લાઈનો તૂટી જાય, પાણીનો વેસ્ટ થાય છે, પણ એ પાણીની લાઈન હાંધવા માટે આવતા નથી. અને કેટલા આજ 20 થી 25 દિવસથી લોકો પાણી વગર હેરાન છે. તો એનો યોગ્ય ઉકેલ કરવા માટે અમે નગરપાલિકામાં વારંવાર ફોન કરીએ, પણ હવે એ અમારો ફોન પણ નથી ઉપાડતા. તો આ અંગે અમને એમ થાય છે કે હવે આ આટલા બધા લોકો હેરાન થાય છે, તો એને કાંઈક મદદ મળવી જોઈએ એમ.
સ્થાનિકોએ એવું પણ જણાવ્યું હતું કે મુશ્કેલી અંગે તેઓએ સ્થાનિક સુધરાઈ સભ્યને અનેક વખત રજૂઆત કરી હતી, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી પાલિકાને પણ રજૂઆત કરાઈ હતી, પરંતુ પાલિકા ખાતે પણ કોઈએ ધ્યાન ન દેતા લોકો ઘણા દિવસોથી હાલાકી ભોગવી રહ્યા છે.
આચાર્ય, અહીંયા ઓમકારેશ્વર મંદિર નગર વિવાસી. દિવસથી નું કામ ચાલે, નું કામ ચાલી ગટરની અને કોઈ જાતનું કરવામાં આવતું દૂર હલીને નીકળવું બને છે. ફિલિંગ કરી છે. નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ અધિકારી અહીંયા મુલાકાત લેતું નથી અને 20 દિવસથી પાણી નથી આવ્યું. રોજ એવા બાહેધરી આપે કે આજે રિપેર કરીને કાલે, પણ હજીનું કોઈ નેલું નથી. લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે તો.
આ વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ બેદરકારી સામે રોષ ઠાલવ્યો હતો. જો કે વહેલી તકે પાણીનું વિતરણ નહીં થાય તથા શહેરી ગલીઓમાં રસ્તાનું લેવલિંગ નહીં થાય તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં પાલિકા કચેરી ખાતે દોડી જઈ ઉગ્ર રજૂઆતની પણ ચીમકી આપી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.